Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની વઘારેલી રોટલી બનાવીશું. મારી પાસે રોટલી વધેલી હતી એટલે મેં આ રીતે રોટલી છથી સાતના આ રીતે મોટા મોટા પીસ કરી લીધા છે. પછી તેમાં આપણે એક કઢાઈમાં એક ચમચો તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખવી. રાઈ તતડી જાય એટલે જીરું નાખવું. જીરું તતડી જાય એટલે લસણના કટકા નાખવા. પછી ચપટી હિંગ નાખવી, ચપટી હળદર નાખવી. પછી તેમાં લીમડીના પત્તા નાખી દેવા અને પછી ઝીણા સમારેલા કાંદા નાખી દેવા અને બરાબર તેને સાતડી લેવું. ત્યાં સુધી આપણે એક લોટામાં છાશ બનાવી લઈશું. આપણે એકદમ પતલી છાશ નથી બનાવવાની, થોડી મીડિયમ રાખવી. આપણે ખાટું દહીં લેવાનું છે, એકદમ ખાટું પણ નહીં, થોડું મીડિયમ લેવાનું છે. કાંદા સતરી જાય એટલે ટામેટાં સાતરી લેવા અને પછી તેમાં એક લીલા મરચાંના કટકા કરીને નાખી દઈશું અને તેને પણ સરસ મજાનું સાતડી લઈશું. થોડો લસણવાળો મસાલો નાખી દેવો, એટલે કે લસણ મરચાંની પેસ્ટ છે, અડધી ચમચી નાખીને તેને બરાબર સાતરી લેવું. પછી ચપટી આપણે મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે. પછી આપણે જે છાશ બનાવી હતી તે છાશ નાખી દેવી. છાશ નાખ્યા પછી તેને ઉકળવા દેવું એકદમ. પછી બે ચમચી જેટલું આપણે ખાંડ નાખી દેવી. પછી આપણે તેમાં મરચું, હળદર ટેસ્ટ પ્રમાણે નાખીશું. મરચું તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે નાખવું. આપણે લીલો મસાલો નાખ્યો છે તેનું ખાસ ધ્યાન રાખવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આપણે સરસ મજાની છાશ ઉકળી જાય ત્યારે જ આપણે તેમાં રોટલીના કટકા નાખવા અને તેને બહુ વધારે પડતું હલાવવું નહીં, કારણ કે રોટલી જલ્દી ભાગી જાય છે. તો આપણી સરસ મજાની વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી આ રીતે બનાવજો, એકદમ ટેસ્ટી લાગે છે વઘારેલી રોટલી.